નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran સાત સ્વ અધ્યયન પોથી વિજ્ઞાન પાઠ પાંચ ભૌતિક અને રાસાયણિક ફેરફારો ની આપણે આજ વાત કરીએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે મેગ્નેશિયમની તાર કે પટ્ટીને સળગાવતા ખાલી જગ્યા રંગનો પ્રકાશ આપે છે, તો જવાબ એનો ડી છે. બીજું છે મેગ્નેશિયમ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર કયું છે? તો તેનો જવાબ ડી છે. રસોડામાં ભીની લોખંડની તવી થોડા સમય સુધી વાપર્યા વગર મૂકી રાખવામાં આવે તો તેના પર લાગતા કાટ માટે નીચેના વિકલ્પોમાંથી શું સાચું છે? તો જવાબ સી છે. કાર્બન ડાયોક્સાઇડ વાયુને ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર કરતા શું મળે? તો જવાબ ડી છે. પછી ખાલી જગ્યાઓ છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લોખંડ પર જસતનો ઢોળ ચડાવવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ છે ગેલ્વેનાઇઝ. શુદ્ધ પદાર્થના મોટા સ્ફટિકોને તેમના દ્રાવણોમાંથી પ્રાપ્ત કરી શકાય છે. આ પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે, સ્ફટિકીકરણ. ત્રીજું છે લોખંડના કાટનું રાસાયણિક નામ શું છે? તો જવાબ છે આયર્ન ઓક્સાઇડ. ચોથું છે લોખંડમાં કાર્બન, ક્રોમિયમ, નિકલ અને મેંગેનીઝ જેવી ધાતુઓને યોગ્ય પ્રમાણમાં મિશ્ર કરવાથી ખાલી જગ્યા મિશ્ર ધાતુ મળે છે, તો કે સ્ટેનલેસ સ્ટીલ. પાંચમું છે મોરથુથુનું રાસાયણિક નામ શું છે? તો કોપર સલ્ફેટ. અને છઠ્ઠું છે પદાર્થનો આકાર એ પદાર્થનો ખાલી જગ્યા ગુણધર્મ છે, તો જવાબ છે ભૌતિક ગુણધર્મ. હવે પછીનું છે ટૂંકમાં જવાબ આપો. મેગ્નેશિયમની રાખને પાણીમાં ઓગાળતા બનતું જલીય દ્રાવણ લિટમસ પત્ર પર શી અસર દર્શાવે છે? જવાબ છે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવશે, જ્યારે ભૂરા લિટમસ પર તેની કોઈ અસર થશે નહીં. આ દર્શાવે છે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ એ બેઝિક ઓક્સાઇડ છે. પછી બીજું છે વાતાવરણમાં આવેલા કયા વાયુના કારણે આપણે પારજાંબલી કિરણોથી બચી શકીએ છીએ? જવાબ છે વાતાવરણમાં રહેલા ઓઝોન વાયુને કારણે આપણે પારજાંબલી કિરણોથી બચી શકીએ છીએ. તો છે પ્રાણીજ કચરામાંથી ગોબર ગેસ મેળવવાની પ્રક્રિયામાં થતા ફેરફારો કેવા ફેરફારો ગણી શકાય, શા માટે? જવાબ છે પ્રાણીજ કચરામાંથી ગોબર ગેસ મેળવવાની પ્રક્રિયા રાસાયણિક ફેરફાર છે, કારણ કે આ પ્રક્રિયામાં મૂળ કચરામાંથી નવો પદાર્થ મિથેન અને કાર્બન ડાયોક્સાઇડ બને છે અને રાસાયણિક બંધનમાં પરિવર્તન આવે છે. ચોથું છે ફટાકડા ફૂટવાની ઘટના રાસાયણિક ફેરફાર છે, તે તમે કયા મુદ્દાના આધારે કહી શકો? જવાબ છે ફટાકડા ફોડવાની ઘટના રાસાયણિક ફેરફાર છે, કારણ કે તેમાં નવા પદાર્થો બને છે, પ્રકાશ, ગરમી, અવાજ જેવી ઉર્જા ઉત્પન્ન થાય છે અને આ પ્રક્રિયા ઉલટાવી ન શકાય તેવો ફેરફાર છે. પાંચમું છે જંગલમાં સૂકા પાંદડા સળગવું એ રાસાયણિક ફેરફાર ગણી શકાય, શા માટે? જવાબ છે હા, રાસાયણિક ફેરફાર ગણી શકાય, કારણ કે સૂકા પાંદડા સળગતી વખતે તે તાપ અને પ્રકાશ રૂપે ઉર્જા મુક્ત કરે છે અને નવો પદાર્થ જેમ કે ધુમાડો અને રાખ બને છે. સળગ્યા પછી પાંદડાઓ ફરી પહેલાં જેવા બની શકતા નથી, આથી એ રાસાયણિક ફેરફાર છે. નીચે આપેલા ફકરાના ભૌતિક અને રાસાયણિક ફેરફારનું વર્ગીકરણ કરો. તો તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા ભૌતિક અને રાસાયણિક ફેરફારોમાં એનું વર્ગીકરણ કરેલું છે.
તમે તમારી રીતે મૌલિક રીતે પણ આનો જવાબ લખી શકો છો. ત્યારબાદ તફાવત આપવો છે ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર. તો તમે આમાં જોઈ શકો છો, મેં એમાં ભૌતિક અને રાસાયણિક ફેરફારોનો તફાવત આપેલો છે. તમે તમારી રીતે પણ આમાં મૌલિક રીતે પણ જવાબો લખી શકો છો. પછી છે જોડકા જોડો. તો કોપર સલ્ફેટનો રંગ, તો જવાબ છે એમાં સી આવશે, વાદળી રંગ છે. ફેરસ સલ્ફેટનો રંગ, જવાબ એ છે, લીલો રંગ. વરાળમાંથી પાણી બનવું, જવાબ છે ડી, ભૌતિક ફેરફાર છે. અને ફટાકડાનું ફોરફું, જવાબ છે બી, રાસાયણિક ફેરફાર છે. પછી સાતમું છે માંગ્યા મુજબ જવાબ આપો. રમેશભાઈ પોતાના ઘરમાં નવા લોખંડના દરવાજા શા માટે રંગે છે તે સમજાવો. તો જવાબ છે લોખંડના દરવાજા રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે. બીજું છે રાસાયણિક ફેરફાર દરમિયાન નવા પદાર્થ ઉત્પન્ન થાય છે તેની સાથે વધારાની કઈ કઈ ઘટનાઓ બની શકે તેની યાદી બનાવો. રાસાયણિક ફેરફાર દરમિયાન નવા પદાર્થો ઉત્પન્ન થાય છે તે ઉપરાંત નીચેની ઘટનાઓ બને છે. ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે કે શોષાય છે, વાયુ ઉત્પન્ન થાય છે, રંગ પરિવર્તન થાય છે, ગંધમાં પણ પરિવર્તન થાય છે. ત્રીજું છે વિનેગર અને બેકિંગ સોડામાંથી કાર્બન ડાયોક્સાઇડ બનાવવા માટેની પ્રક્રિયા વર્ણવો. વિનેગર અને બેકિંગ સોડામાંથી કાર્બન ડાયોક્સાઇડ બનાવવા માટે એક ગ્લાસમાં વિનેગર લઈ તેમાં ધીમે ધીમે બેકિંગ સોડા ઉમેરો, તરત જ વાયુના પરપોટા નીકળવા લાગશે, જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. આ પ્રક્રિયામાં vinegar, monoacetic acid, baking સોડામાંનો sodium bicarbonate અને સાથે પ્રક્રિયા પ્રતિક્રિયા કરીને સોડિયમ એસિટેટ અને પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. નીચે પદાર્થોનો ઉપયોગ કરીને એક રાસાયણિક સમીકરણ બનાવો. કાર્બન ડાયોક્સાઇડ, પાણી, કેલ્શિયમ કાર્બોનેટ, ચૂનાનું નીતર્યું પાણી. તો તમે જોઈ શકો છો અહીંયા મેં રાસાયણિક સમીકરણ બનાવેલું છે. પછી છે રાસાયણિક સમીકરણ પૂર્ણ કરો. તો તમે આમાં જોઈ શકો છો કે અમે રાસાયણિક સમીકરણ પૂર્ણ કર્યું છે, તમે જોઈ શકો છો. પછી છઠ્ઠું છે તમે જોયેલા એવા બે ફેરફારો જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક ફેરફાર બંને ફેરફાર થતા હોય. તમે મીણબત્તી અને કાગળનો સળગવાનો, આ બે ફેરફારો આપણી નજીકમાં જ થતા હોય છે જે આપણે જોયા છે. આ ઉપરાંત તમે કોઈ ત્રીજો ફેરફાર પણ જોયો તો તો તમે તે ફેરફાર પણ જરૂર ને જરૂર જવાબ સ્વરૂપે લખજો. સાતમું છે તમે અવલોકન કર્યું ત્યાં સ્ફટિકી એક સ્ફટિકીકરણની પ્રક્રિયાનું વર્ણન કરો. તો ઘરમાં આપણે શુદ્ધ મીઠાનું પણ સ્ફટિકીકરણ કરી શકીએ. લેબમાં તમારા સાહેબે તમને કોપર સલ્ફેટનું સ્ફટિકીકરણ કરી બતાવ્યું છે. એમાં તમે જુઓ તો એક બીકરમાં એક કપ પાણી લો, પાણીને ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા જાઓ. જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને થોડા કારણો ઘણો કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો અને કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા અંદર મળશે. પછી આઠમું છે, સમજૂતી આપો ગેલ્વેનાઇઝેશન. તો એ શું છે? તો ગેલ્વેનાઇઝેશન કે એ લોખંડ કે સ્ટીલને કાટ લાગતો અટકાવવા માટે તેના પર ઝીંકના પાતળા સ્તરનું આવરણ ચડાવવાની પ્રક્રિયા છે. ઝીંકનું આ સ્તર લોખંડને સીધા વાતાવરણીય સંપર્કથી બચાવે છે અને જો આવરણ તૂટે તો પણ ઝીંક પોતે ઓક્સિડાઇઝ થઈને લોખંડનું બલિદાનની રક્ષણ કરે છે બલિદાની રક્ષણ કરે છે. આ પ્રક્રિયા લોખંડનું પાવડર ટકાઉપણું નોંધપાત્ર રીતે વધારે છે. પછીનું છે, કોપર સલ્ફેટ દ્રાવણમાં લોખંડની ખીલી નાખતા થતા ફેરફારનો પ્રયોગ આકૃતિ સહ વર્ણવો. તો અહીંયા તમે હેતુ, સાધન સામગ્રી અને આકૃતિ જોઈ શકો છો. ત્યારબાદ તમે પાછળની નીચે જુઓ તો એની પદ્ધતિ પણ મેં લખેલી છે અને નીચે એનું અવલોકનો પણ દર્શાવ્યા છે. પછી તમે જુઓ તો એક પ્રશ્ન છે, મીનાની માતા બજારમાંથી સો ગ્રામ આખું મીઠું ઘર વપરાશ માટે લાવી છે, પણ મીઠાનો ભૂકો કરતાં થોડો કચરો જોવા મળ્યો. તેની માતા માતાએ આ મીઠાને દુકાનદારને પરત આપવા માટે મીનાને કહ્યું. મીના બીજા દિવસે તે મીઠું શાળામાં લઈ ગઈ અને તેની માતાની આ તકલીફ તેના વિજ્ઞાન શિક્ષકને કહી. વિજ્ઞાન શિક્ષકે આ મીઠાઈને કોઈ કોઈ પ્રક્રિયા દ્વારા શુદ્ધ કરીને મીનાને પરત આપ્યું. વિજ્ઞાન શિક્ષકે મીઠું શુદ્ધ કરવા કરેલી પ્રક્રિયાના તબક્કાવાર વર્ણન કરો. તો અહીંયા મેં તબક્કાવાર વર્ણન કર્યું છે. તમે તમારા મૌલિક વિચારોના આધારે પણ વર્ણન કરી શકો છો. ત્યારબાદ તમે જુઓ તો તમારા ઘરમાં આવેલ લોખંડની વસ્તુઓને કાટ ન લાગે તે માટે કરેલા ઉપાયોની યાદી તમારા ઘરના વડીલો સાથે ચર્ચા કરી બનાવો. તો જો ઉપર પહેલાં જ લખ્યું છે તમારા ઘરમાં આવેલા લોખંડની વસ્તુઓને, તો એને આપણે શું કરી શકીએ? તો જવાબ છે, તેલ અને ગ્રીસ લગાડવાથી કાટ ન લાગે, કલર કરવાથી લોખંડની વસ્તુઓને કાટ ન લાગતો નથી. આ ઉપાયો ઘરમાં આપણે કરતા હોઈએ છીએ. તમારી આસપાસ જોવા મળતા ભૌતિક ફેરફારોની યાદી બનાવો. તો આપણી આસપાસ જોવા મળે એવો તો કે કાગળનું ફાડવું, કાચ તૂટવો, પાણી ઉકળવું, ફ્રીજમાં પાણીનો બરફ બનવું, કાપડનું સૂકવું, લોખંડને ગરમ કરતાં લાલ થવું, આ ભૌતિક ફેરફારો છે. તમારી આસપાસ જોવા મળતા રાસાયણિક ફેરફારની યાદી તૈયાર કરો. તો કે રાસાયણિક ફેરફારની યાદીમાં તમે જુઓ તો દૂધ ખાટું થવું, લોખંડને કાટ લાગવું, ફળો સડવા, કાગળ સળગવું, ફટાકડા ફોડવા, દાળ બાફવી અને રોટલી શેકવી, મીણબત્તી સળગવી, આ બધા રાસાયણિક ફેરફારો છે. પછી તેરમું છે, એસિડિક પદાર્થોને ભીના ભૂરા લિટમસ પત્રના રંગમાં ફેરફાર કરીને લાલ રંગનો થાય છે. આ ફેરફાર કયા પ્રકારનો ફેરફાર છે, શા માટે? તો કે આ ફેરફાર રાસાયણિક ફેરફાર ગણવામાં આવે છે, કારણ કે આ પ્રક્રિયા દરમિયાન લિટમસના મૂળ રાસાયણિક બંધારણમાં પરિવર્તન આપે છે અને એક નવું સંયોજન બને છે જે નવા ગુણધર્મો દર્શાવે છે. લિટમસ પોતે એક રંગ સૂચક છે અને જ્યારે તે એસિડના હાઇડ્રોજન આયનોનો સંપર્કમાં આવે છે ત્યારે તેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે. આ પ્રક્રિયાને કારણે લિટમસના અણુઓની ગોઠવણી બદલાય છે, જેના પરિણામે રંગમાં કાયમી ફેરફાર થાય છે.
ભૌતિક ફેરફારોથી વિપરીત અહીં નવા પદાર્થોનું નિર્માણ થાય છે, જે આ ફેરફારોને સ્પષ્ટપણે રાસાયણિક બનાવે છે. પછી પાણીનું કણક છે, પાવની કણક છે એવો ફકરો છે, તમે ફકરો જોઈ શકો છો. એમાંથી નીચેના બે પ્રશ્નો આપ્યા છે. આથવણ થવાથી લોટની કણક શા માટે ફેલાય ફૂલાય છે? તો જવાબ આમાં મેં લખ્યો છે, તમે તમારી રીતે મૌલિક રીતે પણ જવાબ લખી શકો છો. અને બીજું છે, બ્રેડ સિવાય આથવણની પ્રક્રિયા થતી હોય તેવા પદાર્થનું ઉદાહરણ આપો. તો ઉદાહરણમાં છે ઢોકળા, ઇડલી, ખમણ, ઢોસા, દ્રાક્ષનું આથવણ, દૂધમાંથી દહીં બનવું વગેરે જેવા ફેરફારો છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ અને તમારા બીજા ધોરણ સાતના મિત્રો હોય તેને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.